કંસાઈ નેરોલેક કંપની દ્વારા તેમની સીએસઆર, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પ્રવૃત્તિ અંતર્ગત આજરોજ નારી સંરક્ષણ કેન્દ્ર, ભરૂચ ખાતે કિચન અને ડાઇનિંગ હોલનું નવીનીકરણ કરવામાં આવ્યું. આ અવસરે પંપ, એન્ડ્રોઇડ એલઈડી રસોડું, સામાન્ય વ્યવસ્થા, ફૂડ પ્રોસિજર માટે જરૂરી સાધનો તેમજ જ્યુસર અર્પણ કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં ભરૂચના એસડીએમ માનાની મેડમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કંસાઈ નેરોલેક કંપનીના માનવ સેવા તેમજ સામાજિકના કાર્યને બિરદાવતા જણાવ્યું હતું, આવા સીએસઆર પ્રયાસોથી નારી સંરક્ષણ કેન્દ્રમાં રહેનારી મહિલાઓને વધુ સુવિધાસભર અને આરોગ્યદાયક વાતાવરણ મળશે. કાર્યક્રમ દરમિયાન નારી સંરક્ષણ કેન્દ્રના અધિકારી કર્મચારીઓમાં કાશ્મીરાબેન સવંત, મહિલા અને બાળ અધિકારી, મહેશભાઈ દેસાઈ, ઇન્ચાર્જ દહેજ પ્રતિબંધક અધિકારી, અસ્મિતાબેન સંગાડા, ફિલ્ડ ઓફિસર, પ્રિયાબેન પઢિયાર, નારી સંરક્ષણ પ્રતિનિધિ હાજર રહ્યા. કંસાઈ નેરોલેક કંપની તરફથી અભિજીત નાટુ સાહેબ, સીએમઓ, સંતોષ દેશમુખ સાહેબ, એડમિન અને સીએસઆર હેડ, રાજેશ પટેલ સાહેબ, પ્લાન્ટ હેડ, પરેશ પટેલ, સીએસઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુડ મોર્નિંગ, નમસ્કાર. હું રાજેશ પટેલ, કંસાઈ નેરોલેક paint, site in-charge of Saykha plant. આજે અત્રે સીએસઆરના પ્રોગ્રામમાં નારી સંરક્ષણ કેન્દ્રમાં મારી સાથે કોર્પોરેટ, અમારા કંસાઈ નેરોલેક કોર્પોરેટથી અમારા સીએમઓ મિસ્ટર અભિજીત નાતુ અને તેમની સાથે એડમિનિસ્ટ્રેશન અને સીએસઆર ઇન્ચાર્જ મિસ્ટર સંતોષ દેશમુખ સાથે અમે અહીંયા અત્રે ઉપસ્થિત રહ્યા છીએ. નારી સશક્તિ કેન્દ્રમાં અમે આ બીજી સીએસઆર એક્ટિવિટી કરેલ છે. સૌથી પહેલાં અમે અહીંના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને એસડીએમ મેડમ અને તેમની સાથે ઇન્ચાર્જ કાશ્મીરાબેનનો ધન્યવાદ કરીએ છીએ કે તેમને અમને આ ઓપોર્ચ્યુનિટી આપી. આજે અમે આ પ્રોગ્રામના અંતર્ગત અરાઉન્ડ 5 લાખના રૂપિયાના અનુદાન સાથે અમે કિચનનું રિનોવેશન અને એની સાથે અમે ઇક્વિપમેન્ટ લાઈક એલઈડી અને બીજી ફેસિલિટી પ્રોવાઈડ કરેલી છે, જેથી અમે આ જે અમે યોગદાન આપ્યું છે તે નારી સંરક્ષણ કેન્દ્રને સપોર્ટ મળશે અને આવી જ પ્રક્રિયા અને આ જ પ્રકારની સીએસઆર એક્ટિવિટી અમે ફ્યુચરમાં કરતા રહીશું કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ કંપની તરફથી. તે અમે આ સંસ્થાને અમારી તરફથી એક કમિટમેન્ટ આપીએ છીએ. ધન્યવાદ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.